આઠમા પગાર પંચને લઈને સરકારી કર્મચારીઓ પછી હવે પેન્શનરો માટે મોટી ખુશખબર સામે આવી છે. આઠમા પગાર પંચમાં બેઝિક, મિડ અને સિનિયર લેવલ પર કેટલું વધશે પેન્શન, તમામ વિગતો માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આઠમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી લાગુ થશે. પેન્શનમાં તોતિંગ વધારો જોવા મળી રહ્યો છે. સામાન્ય રીતે આપણે ગણિત સમજીએ. આઠમા પગાર પંચ એટ્થ પે કમિશનની રચના અને તેના અમલીકરણ અંગે અત્યારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાતમા પગાર પંચની મુદ્દત એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થઈ રહી છે, જેના કારણે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવું પગાર પંચ લાગુ થવાની પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. હવે પેન્શનરો માટે સૌથી મહત્વનું જે પરિબળ છે તે છે ફિટમેન્ટ ફેક્ટર, જે નક્કી કરે છે કે તેમના વર્તમાન પેન્શનમાં કેટલો ગણો વધારો થશે. આઠમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર અને પેન્શન ગણતરીની વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર એ એક ગુણક મલ્ટીપ્લાયર છે, જેનો ઉપયોગ જૂના પગાર પેન્શનને નવા માળખામાં રૂપાંતરિત કરવા માટે થાય છે. જો સરકાર અલગ અલગ ફિટમેન્ટ ફેક્ટર પસંદ કરે છે તો પેન્શનરોને થતો ફાયદો નીચે મુજબ હોઈ શકે છે. Fitment factor two point zero. જો સરકાર fitment factor two point zero રાખે તો પેન્શનરોનું પેન્શન સીધું બમણું થઈ જશે. વર્તમાન ન્યૂનતમ પેન્શન રૂપિયા નવ હજાર, નવું પેન્શન ટુ પોઈન્ટ ઝીરો મુજબ નવ હજાર રૂપિયા બરાબર અઢાર હજાર રૂપિયા થાય છે. નવ હજાર ગુણ્યા ટુ પોઈન્ટ ઝીરો બરાબર અઢાર હજાર રૂપિયા જેટલું થઈ શકે છે. ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન સાતમા પગાર પંચ મુજબ. જો સરકાર સાતમા પગાર પંચનો જ ફોર્મ્યુલા જાળવી રાખે છે તો વધારો નીચે મુજબ હશે, જે છે નવું પેન્શન બે પોઈન્ટ સત્તાવન મુજબ નવ હજાર અને ગુણ્યા બે પોઈન્ટ સત્તાવન બરાબર ત્રેવીસ હજાર એકસો ને ત્રીસ જેટલું થશે. અને ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી કર્મચારી સંગઠનોની જે માંગ છે તે મુજબ રાખે છે તો નિષ્ણાંતો અને કર્મચારી સંગઠનો ફિટમેન્ટ ફેક્ટર વધારીને બે પોઈન્ટ છ્યાસી કરવાની હાલમાં માંગ કરી રહ્યા છે. જો આ અમલમાં આવે તો પેન્શનમાં જંગી ઉછાળો આવશે. નવું પેન્શન બનશે બે પોઈન્ટ છ્યાસી મુજબ નવ હજાર ગુણ્યા બે પોઈન્ટ છ્યાસી બરાબર પચીસ હજાર સાતસો ને ચાલીસ. તો બેઝિક, મિડ અને સિનિયર લેવલ પેન્શન ગણતરી અંદાજિત જોઈએ તો નીચેના ટેબલમાં વિવિધ સ્તરના પેન્શનરો માટે બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટર મુજબ સંભવિત પેન્શન દર્શાવવામાં આવ્યું છે. Pension level basic level one, વર્તમાન બેઝિક પેન્શન સેવન્થ સીપીસી નવ હજાર, eighth C P C pension factor બે પોઈન્ટ છ્યાસી પચીસ હજાર સાતસો ચાલીસ, અંદાજિત વધારો સોળ હજાર સાતસો ને ચાલીસ. મિડ લેવલ ટેન, જેમાં અઠ્યાવીસ હજાર પચાસ અત્યારે મળી રહ્યું છે, સાતમા પગાર પંચ મુજબ બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટર સાથે એંસી હજાર બસો ને ત્રેવીસ ફિટમેન્ટ ફેક્ટર, અંદાજિત વધારો બાવન હજાર એકસો ને તોતેર જેટલો થઈ શકે છે. તે જ રીતે સિનિયર લેવલ પંદરની વાત કરીએ તો એકાણું હજાર હાલમાં મળી રહ્યું છે, તો બે લાખ ને સાહીઠ હજાર પાંચસો ને છેતાલીસ જેટલું થઈ જશે. અને અંદાજિત વધારાની વાત કરીએ તો એક લાખ ઓગણસિત્તેર હજાર ચારસો ને છેતાલીસ થઈ જશે. ટોપ લેવલ અઢારની વાત કરીએ તો એક લાખ પચીસ હજાર, તેમનો ત્રણ લાખ ને સત્તાવન હજાર પાંચસો રૂપિયા જેટલું પેન્શન મળશે અને વધારો બે લાખ બત્રીસ હજાર પાંચસો જેટલો જોવા મળશે. એટલે પેન્શનરોને જે થતા અન્ય, એટલે કે સરકારી કર્મચારીઓની સાથે સાથે પેન્શનરોને પણ મોટો ફાયદો જોવા મળશે. પેન્શનરોને થતા જે અન્ય ફાયદા છે તેમાં મોંઘવારી રાહત, ડીઆર શૂન્ય થશે. નવા પગાર પંચના અમલ સાથે વર્તમાન પચાસ ટકા કે તેથી વધુ ડીઆરને મૂળ પેન્શનમાં ભેળવી દેવામાં આવશે અને ડીઆર ફરીથી શૂન્યથી શરૂ થશે. ગ્રેચ્યુટી મર્યાદા, એવી શક્યતા છે કે ગ્રેચ્યુટીની મર્યાદા રૂપિયા વીસ લાખથી વધારીને રૂપિયા પચીસ લાખ કે તેથી વધુ કરવામાં આવે. મેડિકલ એલાઉન્સ, પેન્શનરોને મળતા ફિક્સ મેડિકલ એલાઉન્સ એફએમાં વધારો પણ થઈ શકે છે. મહત્વની તારીખોની વાત કરીએ તો અમલીકરણ તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ સંભવિત. પગાર પંચનો સમયગાળો અઢાર મહિનાનો રિપોર્ટ તૈયાર કરવા માટે આપવામાં આવેલ છે. ધન્યવાદ.